સુરતના નાના વરાછા ખાતે આવેલા પૂર્ણા પુરવઠા ઝોન કચેરી ખાતે રાશન કાર્ડ કેવાયસીને લઈ લોકોની પડી રહેલા ધરમ ધક્કાથી કંટાળી લોકોએ હોબાળો મચાવ્યો હતો. સુરતના નાના વરાછા વિસ્તારમાં હોબાળો મચાવ્યો હતો. પૂર્ણા પુરવઠા ઝોન કચેરી પર મોટી સંખ્યામાં લોકો ભેગા થયા હતા. હાલ રાશન કાર્ડમાં કેવાયસી કરાવવાને લઈ લોકોની લાઈનો લગાવી રહ્યા છે. જોકે કેવાયસી માટે લોકો છેલ્લા કેટલાક દિવસોથી ધક્કા ખાઈ રહ્યા હોય લોકોનો વિરોધ કર્યો હતો અને લોકોએ આક્ષેપ કર્યો હતો કે એજન્ટો દ્વારા 100 રૂપિયા લઈને ફોર્મ ભરે તો તરત જ વારો આવી જાય છે, તો અધિકારી દ્વારા કોઈ પ્રકારનો લોકોને સંતોષકારક જવાબ આપવામાં આવતો ન હોવાનો પણ આક્ષેપ કરાયો હતો. ત્યારે હવે લોકોને પડી રહેલી મુશ્કેલીનો વહેલી તકે નિવારણ આવે તેવી માંગ લોકો કરી રહ્યા છે.
હસમુખભાઈ.
હસમુખભાઈ, કઈ જગ્યાએ રહેવાનું?
યોગી ચોક.
કઈ જગ્યાએ આવેલા છે અને શું સમસ્યા છે?
રેશનિંગ કાર્ડની કેવાયસી કરવા માટે આવેલા છે અને કેટલા ધક્કા ખાયા પણ થતું નથી કામ. અને એજન્ટને આપણે કામ આપીએ તો એમ કે અડધી કલાકમાં તમારું કામ થઈ જશે અને એક નામે 100 રૂપિયા લે છે એ લોકો એજન્ટ દ્વારા.
કઈ જગ્યાએ આવેલા અને કેટલા વાગ્યાની આવેલા?
નાના વરાછા આવેલા, 5 વાગે આવેલા છે. લાઈનમાં કાર્ડ મેકેલા છે અને આજ વારો આવે કે નહીં આવે કે નક્કી નથી. એજન્ટના કામ પાછળના બારીથી થાય જ છે અત્યારે હાલમાં.
અધિકારી શું જવાબ આપે?
અધિકારી કાંઈ નહીં કે લાઈનમાં મેકો, વારો આવે છે ત્યારે કામ થાય.
અંદર કામ બંધ છે બધું.
બંધ, પાછળની બારીથી કામ થાય છે ને. હા, પાછળની બારીથી કામ થાય. એજન્ટને આપણે 100 રૂપિયા આપો એટલે બોલાવીએ એટલે તમારું અડધી કલાકમાં કામ થાય, અડધી કલાકમાં તમારા સભ્ય લઈને આવી જાઓ એમ કહે છે એજન્ટો.
નામ તમારું?
ઓમ.
કઈ જગ્યાએ રહેવાનું?
સરથાણા જગત નાકા.
ક્યાં આવેલા અને શું સમસ્યા?
નાના વરાછા કેવાયસી કરવા માટે આવેલા છીએ, તો એમ કે છે કાર્ડ લાઈનમાં મૂકી દો અને જ્યારે વારો આવશે ત્યારે કામ થશે. 3 દિવસથી ધક્કા ખાવી છે. એક દી એમ કે સર્વર બંધ છે, એક દી એમ કે કાલ વારો આવશે એમ કે. આ રોજ તમારે આજ કરવાનું, ઉઠીને સવારે ઉઠીને આજ કરવાનું, સવારે ઉઠીને વહેલા ઉઠીને કાર્ડ મૂકી દીધા, પછી અહીંયા લાઈનમાં ઉભું રહેવાનું, એટલે આજ કરવાનું. એને કઈ સિસ્ટમ સુધારો તમારી. આ સિસ્ટમ જ ન હાલે. એજન્ટ સિસ્ટમ ચાલે છે અહીંયા. 100-100 રૂપિયા આપણે તરત વારો લઈ લે, આમ થોડું ચાલે. લોકો અહીંયા હેરાન થાય છે કેટલા, કામ ધંધો મૂકીને અહીંયા આવે છે, એટલે આ સિસ્ટમ નહીં ચાલે.